Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ચૈતન્ય સ્ટુડિયોમાં હું TYBA paper number 308, એકમ નંબર 4, આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ માં આપણે અગાઉના લેક્ચરમાં અભ્યાસ કરેલ છે. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના લેક્ચર્સમાં માનવ વિકાસ આંક, જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની ચર્ચા કરેલ છે. તમે જાણો છો તે મુજબ જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક નક્કી કરવા માટે આપણે ત્રણ નિર્દેશકોનો અભ્યાસ કર્યો હતો કે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક, જેને આપણે ટૂંકમાં PQLI તરીકે ઓળખીએ છીએ, PQLI તરીકે તેને ઓળખીએ છીએ. તે બાદ આજ રોજ આપણે અભ્યાસ કરીશું માનવ વિકાસ આંક. માનવ વિકાસ આંક અને માનવ વિકાસ આંકની સમજૂતી કેળવીશું. સાથે સાથે આર્થિક વિકાસની જ્યારે વાત કરીએ છીએ ત્યારે અહીં આગળ આપણે પર્યાવરણીય બાબતોનો અભ્યાસ કરીશું અને પર્યાવરણીય બાબતોનો અભ્યાસ કરવા માટે આપણે ગ્રીન ઇન્ડેક્સ, ગ્રીન ગ્રોથ ઇન્ડેક્સની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે આર્થિક વિકાસ એટલે શું? અગાઉના લેક્ચર્સમાં આપણે આ બાબતે ચર્ચા કરેલ છે કે કોઈ પણ દેશ અથવા કોઈ પણ ક્ષેત્રની જે આર્થિક સ્થિતિમાં સુધારો થવો, આ સુધારામાં આપણે કુલ આવકમાં વધારો થવો, માથાદીઠ આવકમાં વધારો થવો, લોકોના જીવન ધોરણમાં સુધારો થવો જેવા પરિબળોનો સમાવેશ થયેલો જોવા મળે છે. આપણે અગાઉના લેક્ચર્સમાં આર્થિક વિકાસના માપવા માટેના જુદા જુદા સમયે જુદા જુદા માપદંડોની ચર્ચા કરી હતી. તેમાં આપણે અગાઉના લેક્ચર્સમાં જીવનની ભૌતિક ગુણવત્તાના આંકની ચર્ચા કરી હતી. આજ રોજ આપણે આર્થિક વિકાસ માપવા માટે અર્થશાસ્ત્રી દ્વારા રજૂ કરવામાં આવેલો, જેને આપણે માનવ વિકાસ આંક તરીકેની ચર્ચા કરીશું. સર્વપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, કે માનવ વિકાસ આંક, જેને આપણે અંગ્રેજીમાં હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ તરીકે ઓળખીએ છીએ. આર્થિક વિકાસના આધુનિક નિર્દેશક અને માપદંડમાં આપણે આર્થિક વિકાસનો સમાવેશ કરેલો જોવા મળે છે. વર્ષ 1990થી સંયુક્ત રાષ્ટ્રસંઘના ઉપક્રમે, એટલે UNDP, UN development programme દ્વારા માનવ વિકાસ આંકના સંદર્ભમાં એક માહિતી પ્રગટ કરવામાં આવે છે, તૈયાર કરવામાં આવે છે. તેને આપણે શું કહીએ છીએ? માનવ વિકાસ આંક તરીકે ઓળખવામાં આવે છે. દર વર્ષે તેને પ્રકાશિત કરવામાં આવે છે. એટલે યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ દ્વારા આર્થિક વિકાસના નિર્દેશક તરીકે જે માપદંડ છે તે તૈયાર કરવામાં આવે છે. તે બાબતે ત્રણ નિર્દેશકોનો ઉલ્લેખ કરવામાં આવે છે. પ્રથમ છે જન્મ સમયે અપેક્ષિત આયુષ્ય.
બાળકનો જન્મ થાય છે ત્યારે આપણે અપેક્ષા કરીએ છીએ કે બાળક કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે, તેને આપણે અપેક્ષિત આયુષ્ય કહીએ છીએ. શૈક્ષણિક સિદ્ધિની વાત કરીશું, સાક્ષરતાના દરની વાત કરીશું અને ત્રીજું પરિબળ છે કે જીવન ધોરણ, વ્યક્તિનું જીવન ધોરણ એટલે એની લાઈફસ્ટાઈલ કેવી છે. આ ત્રણ બાબતોનો આપણે અભ્યાસ કરીશું. આ ત્રણેય પરિબળોમાં પ્રથમ જે બે પરિબળો છે એ આપણને સામાજિક પરિબળો જોવા મળે છે, જ્યારે ત્રીજો પરિબળ છે તે આર્થિક પરિબળ જોવા મળે છે. એટલે અહીં ગાડી આવકની જરૂર પડશે એવું તો આપણે કહી શકીએ છીએ. જ્યારે માનવ વિકાસ આંકની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે પાકિસ્તાની અર્થશાસ્ત્રી મહેબૂબ ઉલ હકનું નામ મોખરે આપણને જોવા મળે છે. તો તેમના દ્વારા માનવ વિકાસ માટેની એક વ્યાખ્યા આપવામાં આવેલી છે, તો આપણે એની ચર્ચા કરીશું કે આર્થિક વિકાસમાં માત્ર એક જ બાબત ઉપર ભાર મૂકવામાં આવે છે, આવક. આપણે આર્થિક વિકાસની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણે આવકના સંદર્ભમાં કહીએ છીએ, જ્યારે માનવ વિકાસ આંકની જ્યારે વાત કરવામાં આવશે તેમાં આર્થિક, સામાજિક, રાજકીય, સાંસ્કૃતિક એમ તમામે પ્રકારની પસંદગી કરવામાં આવે છે. પ્રોફેસર મેરી રોબિન્સન્સના મત મુજબ આપણે વાત કરીશું કે આ માનવ વિકાસમાં બધા જ માનવ હકોનો સમાવેશ થાય અને તેને મહત્તમ પાયાના શિક્ષણ, આરોગ્ય અને રહેઠાણ જેટલું મહત્ત્વ આપવામાં આવેલું જોવા મળ્યું છે. માનવ વિકાસ આંકની એક વ્યાખ્યા આપણે ચર્ચા કરીશું કે માનવીઓની પસંદગીઓને વિસ્તૃત કરે અને તેની સાથે પ્રાપ્ત થયેલી કલ્યાણની સપાટીને ઊંચે લઈ જતી એટલે કે માનવ વિકાસ આંક. માનવીની પસંદગી વિસ્તૃત હોવી જોઈએ, તેની એક બે વસ્તુ નહીં, એની પાસે ઓપ્શન ઘણા બધા હોવા જોઈએ. એટલે ઘણી એની પસંદગી જેટલી વિસ્તૃત એટલું આપણે આર્થિક વિકાસ વધુ કર્યો એવું આપણે કહી શકીએ છીએ. એટલે આર્થિક વિકાસ માપદંડમાં આપણે આર્થિક પરિબળોની સાથે સાથે સામાજિક પરિબળો, તેના રાજકીય પરિબળો અને સાંસ્કૃતિક આ બધા જ પરિબળોનો શું કરીએ છીએ, સમાવેશ કરીએ છીએ. આપણે વાત કરીશું કે માનવ વિકાસ આંક તૈયાર કરવા જે આપણને એક સરાસરીનો આંક જોવા મળે છે, તો અહીંયા ગાડી આપણે જન્મ સમયે અપેક્ષિત આયુષ્ય, આપણે અગાઉ વાત કરી કે બાળકના જન્મ સમયે કે જે દેશનું અપેક્ષિત આયુષ્ય ઊંચું તે દેશમાં આરોગ્ય વિષયક સેવાઓ સારી એવું આપણે કહી શકીએ છીએ. સાક્ષરતાનો દર જે દેશમાં શિક્ષિત વ્યક્તિઓનું પ્રમાણ વધારે તો આપણે શું કહી શકીએ છીએ કે ભાઈ શૈક્ષણિક સિદ્ધિઓ આપણને જોવા મળશે ને એક એનું આપણને જીવન ધોરણની વાત કરીશું. મેં તમને અગાઉ પણ કહ્યું કે જીવન ધોરણમાં આપણે શું કરીએ છીએ કે તેને આપણે આવકના સંદર્ભમાં લઈએ છીએ. એટલે જીવન ધોરણને માપવા માટે આપણે તેની માથાદીઠ આવક અને ખરીદ શક્તિને જે આપણે ડોલર દ્વારા માપવામાં આવતી જોવા મળે છે. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક છે તે આપણે જે આ ત્રણ નિર્દેશકો જોયા એ ત્રણ નિર્દેશકોના સંદર્ભમાં આપણે શું કરીએ છીએ, તેની સરાસરી કાઢે છે અને એક આંક રજૂ કરવામાં આવે છે. એટલે શિક્ષણનું પ્રમાણ, આયુષ્ય અને બાળ મૃત્યુનો દર અને તેની કામગીરીને આધારે કોઈ પણ દેશને આપણે 0થી લઈને 100 વચ્ચેના ગુણાંક આપવામાં આવે છે. એટલે જે દેશનો આંક 100ની નજીક તો આપણે શું કહી શકીએ છીએ કે એ દેશનો આપણને શું જોવા મળશે, એનો માનવ વિકાસ આંક આપણને ઊંચો જોવા મળશે. અને જે દેશનો આપણને 0 નજીક જોવા મળશે તો ત્યાં આપણે શું જોવા મળશે, તે દેશનો આપણને શું જોવા મળે છે, આપણને તેનો વિકાસ નીચો જોવા મળે છે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે વિશ્વના દેશોમાં માનવ વિકાસ આંકની સ્થિતિની વાત કરવામાં આવી છે અને તેમાં ભારતનું પણ આપણને જોવા મળે છે. માનવ વિકાસ આંક જે દર વર્ષે પ્રસિદ્ધ કરવામાં આવે છે તેમાં આપણને જે દેશોએ ભાગ, બધા દેશોને ક્રમ આપવામાં આવે છે. તમે ટેબલ જોઈ શકો છો કે માનવ વિકાસ આંક 2014, 15, 16. આ કોષ્ટકની મેં આપણને જોતા ખ્યાલ આવે છે કે નોર્વે 2014માં પણ પ્રથમ ક્રમે જોવા મળે છે અને 2019માં આપણને શું જોવા મળ્યું છે, તેનો આપણને પ્રથમ ક્રમ જોવા મળ્યો છે. એટલે આપણે ત્યાં કહી શકીએ છીએ કે નોર્વે જેવા દેશમાં શિક્ષણ, અપેક્ષિત આયુષ્ય અને તેનું જીવન ધોરણ ખૂબ જ સારું હશે. એવી રીતના આઇસલેન્ડ છે, સ્વિટ્ઝરલેન્ડ છે, શ્રીલંકા છે, બધા દેશોની માહિતી આપવામાં આવેલી છે. આપણે વાત કરીશું કે ભારત છે એ ભારતનું 2014માં આપણને શું જોવા મળતું હતું? 0થી લઈને આપણને 616 ક્રમાંક જોવા મળતો હતો, જેનું ક્રમાંક આપણને 131મો પ્રાપ્ત થયેલો જોવા મળે છે. 2019માં માનવ વિકાસ આંકના અહેવાલ મુજબ ભારતનો જે ક્રમ છે એ આપણને 131 જોવા મળે છે. અને વિદ્યાર્થી મિત્રો, માનવ વિકાસ આંકનું જે 2022માં ભારતનો આંક 132મો આપણને પ્રાપ્ત થયેલો જોવા મળે છે. ભારત કરતાં બાંગ્લાદેશ, પાકિસ્તાનની આપણને સ્થિતિ કેવી નીચી જોવા મળે છે તે તમે પ્રસ્તુત ટેબલની જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે ભારતમાં માનવ વિકાસ આંકની આપણે 1990થી 2019 સુધીના ડેટા અવેલેબલ છે કે ભાઈ આપણું આયુષ્ય કેટલું હતું, કે 1990ની આપણને શું જોવા મળતું હતું? આપણું અપેક્ષિત આયુષ્ય આપણને 57.9% જોવા મળતું હતું, જે 2005માં આપણને 64.5 જોવા મળ્યું છે અને જે 2019માં 69.7 વર્ષ થયેલું જોવા મળ્યું છે. તે જ રીતે આપણે શિક્ષણની પ્રાપ્તિની વાત કરીશું તો આપણને અહીં ગાડી શું જોવા મળે છે કે જે 7.6થી આપણને શું જોવા મળ્યું છે, 12.2 વર્ષ સુધીનું થયેલું જોવા મળ્યું છે. 25 વર્ષ કે તેથી વધુના વયમાં શિક્ષણ પ્રાપ્તિની અપેક્ષિત પ્રમાણની જ્યારે વાત કરીએ છીએ, જે 1990માં જે 3 હતું, જે 2019માં આપણને 6.5 થયેલું જોવા મળે છે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, માથાદીઠ આવક જે આપણે યુએસ ડોલરમાં માપીએ છીએ, મેં તમને હમણાં જ કહ્યું તે પ્રમાણે કંઈ ગાડી જુઓ, માથાદીઠ આવક છે એ આપણે યુએસ ડોલરમાં માપવામાં આવે છે. એટલે અહીં ગાડી જે આપણું ભારતનું જે નાણું છે, જે રૂપિયો, એને આપણે શું કરીએ છીએ, ડોલરના બેઝ પ્રમાણે જોવા મળશે. તો 1990માં ભારતની જે કાચી માથાદીઠ આવક જે આપણે યુએસ ડોલરમાં 1786 યુએસ ડોલર જોવા મળતી હતી, જે 2019માં આપણને કેટલી જોવા મળી છે, 6681 ડોલર જોવા મળી છે. એટલે અહીં આપણે કહી શકીએ છીએ કે ભારત શું કરી રહ્યો છે, આર્થિક વિકાસ કરી રહ્યો છે. અહીં ગાડી દેખો, માનવ વિકાસ આંકમાં પણ શું જોવા મળે છે, આપણને તેનું યુએસ ડોલરમાં મૂલ્ય વધારે થયેલું જોવા મળ્યું છે.
આપણે વાત કરીશું કે આ માનવ વિકાસ આંક છે તેનું મહત્વ શું છે, એનું ઇમ્પોર્ટન્સ આપણને શું જોવા મળે છે, શા માટે આ માનવ વિકાસ આંક માપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ એક બીજી વસ્તુ છે કે માનવ વિકાસ આંક છે ને એ આપણે દેશ વચ્ચે તો જોવા મળે જ છે, પણ માનવ વિકાસ આંક આપણે દેશની અંદર રાજ્ય રાજ્ય વચ્ચે પણ કરી શકીએ છીએ અને તેના દ્વારા આપણને કોઈ રાજ્યની, કોઈ દેશની, કોઈ પ્રદેશની ચોક્કસ માહિતી પ્રાપ્ત થાય છે. એટલે આર્થિક વિકાસ પરનું મહત્વની જ્યારે આપણે વાત કરીશું તો માનવ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અહીં ગાડી જો, અહીં ગાડી માનવનો વિકાસ, અહીં ગાડી શિક્ષણની વાત કરવામાં આવી, આયુષ્યની વાત કરવામાં આવી અને જીવન ધોરણની વાત કરવામાં આવી. એટલે આપણે શું કહી શકીએ કે અહીં માનવીનો વિકાસ થઈ રહ્યો છે એ બાબત પર અહીં ગાડી આપણને ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. રાષ્ટ્રના આર્થિક કલ્યાણના માપન તરીકે ઉપયોગી છે. કોઈ પણ રાષ્ટ્ર છે, કોઈ પણ પ્રદેશ છે, કોઈ પણ દેશ છે, તેને કેટલો આર્થિક વિકાસ કર્યો અને તેને કેટલો આર્થિક કલ્યાણ કર્યો તે માટે પણ આપણને માનવ વિકાસ આંકનું જોવા મળે છે મહત્વ. કેમ કે જે દેશનો માનવ વિકાસ આંકનું મૂલ્ય જેમ ને જેમ આપણને વધુ જોવા મળશે તેમ તેમ આપણને શું જોવા મળશે, એ દેશમાં આપણને પ્રગતિ, એટલે ત્યાં આગળ આપણને અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણનું પ્રમાણ સારું જોવા મળતું હશે. આવકના ઉપયોગ અંગે આપણને માર્ગદર્શન મળી શકે છે. કેમ કે જીવનની આપણે એની લાઈફસ્ટાઈલની જ્યારે વાત કરીએ છીએ કે જેના જીવન ધોરણની વાત કરીએ છીએ તો તેના દ્વારા આપણને એ વિકાસનો પણ ખ્યાલ આવે છે. સાથે સાથે માનવ વિકાસ આંકનું ઉત્પાદકતાના સંદર્ભમાં પણ આપણને મહત્વ જોવા મળે છે. માનવ વિકાસ આંક દ્વારા અર્થતંત્રમાં જે ઉત્પાદનમાં વધારો થયેલો જોવા મળ્યો છે તે પણ જોવા મળ્યું છે. અને રાષ્ટ્રની વસ્તીના કદના સંદર્ભમાં પણ, કે રાષ્ટ્રની જે વસ્તી છે તેના કદના સંદર્ભમાં પણ જે વિકાસ થયેલો છે તે આપણને જોવા મળે છે. સાથે સાથે આપણે વાત કરીશું કે માનવ વિકાસ આંકની કેટલીક મર્યાદા પણ આપણને જોવા મળે છે. કેમ કે જ્યારે આપણે આર્થિક વિકાસની વાત કરીએ છીએ ને, આર્થિક વિકાસ એ બહુમુખી પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રવૃત્તિ આપણને જોવા મળે છે. પણ જ્યારે માનવ વિકાસ આંકની વાત કરીએ છીએ ને, અહીં માત્ર ત્રણ જ પરિબળોને આપણે ધ્યાનમાં લીધા હતા, એટલે અહીં ગાડી આ એક એની મર્યાદા આપણને જોવા મળે છે. સાથે સાથે આપણે વાત કરીશું કે જુદા જુદા દેશો, જુદા જુદા પ્રદેશોમાં આર્થિક વિકાસને અસર કરતા પરિબળો આપણને અલગ અલગ જોવા મળે છે. એટલે અહીં ગાડી આપણને પ્રાદેશિક અસમાનતા જોવા મળી રહી છે, એટલે એ જોવા મળે છે. પછી માનવ વિકાસ આંકમાં ખર્ચને ધ્યાનમાં નથી લેવામાં આવેલું અહીં, બરાબર. આપણે ગાડી આવકને ધ્યાનમાં લીધી છે, યુએસ ડોલરમાં આપણે આવક માપી, તમે જોયું વિદ્યાર્થી મિત્રો, પણ અહીં ગાડી વ્યક્તિ કેટલું ખર્ચ કરે છે એ જોવામાં નથી આવ્યું. અને માનવ વિકાસ આંક આપણે જાણીએ છીએ, માનવ વિકાસ આંક એક આપણને શું જોવા મળ્યો છે, એક સરેરાશ આંક જોવા મળ્યો છે, એટલે આપણને અહીં ગાડી એની આ મર્યાદા જોવા મળે છે. એટલે માનવ વિકાસ આંકનું વિદ્યાર્થી આપણે મહત્વ જોયું. હવે આપણે વાત કરીશું એક નવા આંકની. આ એ છે ગ્રીન ઇન્ડેક્સ, જેને આપણે હરિત વૃદ્ધિ સૂચક આંક તરીકે ઓળખીએ છીએ. આપણે જાણીએ છીએ કે આર્થિક વિકાસનો આધાર શાના પર રહેલો છે? તો આર્થિક વિકાસનો આધાર આપણને શું જોવા મળે છે? એક તો કુદરતી પરિબળો પર રહેલો જોવા મળે છે. એટલે કોઈ પણ દેશ પાસે જે કુદરતી સાધન સંપત્તિ એ આર્થિક વિકાસ સિદ્ધ કરવા માટે આપણને જરૂરી જણાય છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે આપણી પાસે જે કુદરતી સાધન સંપત્તિ છે તેનો આપણે શું કરવો જોઈએ? એનો આપણે વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. કુદરતી સંપત્તિ છે તેનો આપણે બેફામ ઉપયોગ ના કરવો જોઈએ અને પર્યાવરણની જાળવણી કરવી જોઈએ.
કેમ કે આર્થિક વિકાસનો આધાર કુદરતી પરિબળો, ભૌગોલિક પરિબળો પર રહેલો આપણને જોવા મળે છે. એટલે આર્થિક વિકાસ માપવા માટે પણ પર્યાવરણનું તેટલું જ મહત્વ આપણને જોવા મળે છે. એટલે પર્યાવરણીય પરિબળોને પણ અહીંયા ગાડી ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે આર્થિક વિકાસના જે જુદા જુદા માપદંડો તૈયાર કરવામાં આવે છે, જેની મેં આપણને sustainability development index, green index અને ગ્રીન ગ્રોથ ઇન્ડેક્સને આપણે હવે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ગ્રીન ઇન્ડેક્સ એ વર્લ્ડ બેંક દ્વારા ગ્રીન ઇન્ડેક્સ વિકસાવવામાં આવે છે. વર્લ્ડ બેંક દ્વારા આ વિકસાવવામાં આવેલો છે. આ આંક દ્વારા રાષ્ટ્રની સંપત્તિ માપવામાં આવે છે કે કોઈ પણ રાષ્ટ્ર છે, કોઈ પણ દેશ છે, તેની પાસે કેટલી સંપત્તિ છે. તો સંપત્તિની મેં આપણને ઉત્પાદિત સંપત્તિ, કુદરતી સંસાધનોની વાત કરવામાં આવે છે અને માનવ સંસાધનોની વાત કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી આપણે વાત કરીશું કે કુદરતી સંસાધનો એટલે કે કુદરતી સંસાધનો એટલે આપણે જે કુદરત દ્વારા પ્રાપ્ત થયેલા હોય, જમીન છે, પાણી છે, લાકડું છે, ખનીજો છે, આ તમામ કુદરતી સંસાધનો એ આપણને શું જોવા મળે છે? આપણને કુદરત દ્વારા પ્રાપ્ત થયેલા છે. આપણે ઉત્પાદિતની વાત કરેલું છે એટલે માનવી દ્વારા ઉત્પાદિત થયેલા હોય, જેમાં આપણે મશીનરી લઈ શકીએ છીએ, ફેક્ટરીઓ લઈ શકીએ છીએ, રસ્તાઓ લઈ શકીએ છીએ અને અન્ય આંતરમાળખાકીય સુવિધાઓ લઈ શકીએ છીએ. સાથે સાથે આપણે વાત કરીશું કે માનવ સંસાધન ખૂબ જ મહત્વનું ને અગત્યનું આપણને જોવા મળે છે આર્થિક વિકાસમાં, ગ્રીન ઇન્ડેક્સમાં. તો અહીં ઘણી માનવ વિકાસમાં આપણને શું જોવા મળ્યું છે? માનવ સંસાધનોમાં શિક્ષણનું સ્તર અને કુશળતાની કક્ષાને ધ્યાનમાં લેવામાં આવે છે. વસ્તી વધારે હોય પણ શિક્ષિત ના હોય, શિક્ષણનું સ્તર ના હોય, કુશળ વસ્તી ના હોય, તો આપણને શું જોવા મળશે? પ્રોબ્લેમ જોવા મળશે. જે રીતે આપણે બેરોજગારીના આગળના લેક્ચર્સમાં અભ્યાસ કર્યો ને, ત્યાં આગળ આપણે વાત કરીએ, આપણે સ્કિલવાળા લેબર જોઈએ છે, જેનામાં કુશળતા હોય તો એને તરત રોજગારી મળશે. પણ જે વ્યક્તિમાં કોઈ કુશળતા નહીં હોય ને એને રોજગારી મળવામાં ખૂબ જ સમસ્યા ઉદ્ભવે છે. પણ જે વ્યક્તિમાં સ્કિલ છે તેને આપણે શું છે, એને સરળતાથી રોજગારી પ્રાપ્ત થઈ જાય છે. પણ જે સ્કિલ વગરનો છે, જે કુશળ શ્રમિક નથી, તેને આપણને શું જોવા મળે છે? રોજગારી ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થયેલી જોવા મળે છે. એટલે માનવ સંસાધનમાં આપણે વાત કરીશું કે શિક્ષણનું સ્તર અને કુશળતાને આપણે ધ્યાનમાં લઈએ છીએ, તે જ આપણને શું જોવા મળે છે? જે દેશની સંપત્તિના સાચા આપણને જોવા મળે છે. હવે આપણે વાત કરીશું કે ગ્રીન ગ્રોથ ઇન્ડેક્સ એટલે શું? આ ગ્રીન ગ્રોથ ઇન્ડેક્સ છે એ એક સંયુક્ત આંક છે. તેના દ્વારા આપણે કોઈ પણ રાષ્ટ્રને જે ટકાઉ વિકાસના લક્ષ્યોને જે સિદ્ધ કરવામાં કેટલી એને સફળતા પ્રાપ્ત થઈ છે તે આપણે જાણી શકીએ છીએ. તે અંતર્ગત પેરિસ આબોહવા કરાર, જૈવ વૈવિધતા માટેના લક્ષ્યો, સંસાધનો કાર્યક્ષમ અને ટકાઉ ઉપયોગી કુદરતી મૂડી સંરક્ષણ, હરિત આર્થિક તકો અને સામાજિક સમાવેશ વગેરેનો સમાવેશ થયેલો આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ગ્રીન ગ્રોથ ઇન્ડેક્સ છે અને ટકાઉ સંશોધનોનો ઉપયોગ, જે હરિત આર્થિક તકો, જે કુદરતી સંસાધનો અને સંરક્ષણ દ્વારા આપણને જે સામાજિક સમાવેશ થાય તેની મેં આપણને ચાર બાબતોની વાત કરવામાં આવી છે કે કાર્યક્ષમ અને ટકાઉ સંસાધનોનો ઉપયોગ. તો અહીંયા આગળ વાત કરવાની છે કે કાર્યક્ષમ અને ટકાઉ ઉર્જા, કાર્યક્ષમ રીતે પાણીની જાળવણી. કેમ અહીં આપણે વાત કરીશું કે પર્યાવરણની જાળવણી, કોઈ પણ વસ્તુનો બેફામ ઉપયોગ નથી કરવાનો, આપણે અહીં એનો વ્યવસ્થિત અને સારી રીતે ઉપયોગ કરવાનો છે. એટલે અહીં આગળ આપણે શું કરીએ છીએ, પાણીની જાળવણી, તેનો કાર્યક્ષમ રીતે કાચા માલનો વપરાશ, જમીનનો વપરાશની વાત કરવામાં આવી છે. હરિત આર્થિક તકોની વાત કરીશું તો અહીં ગાડી હરિત રોજગારી, હરિત નવીનીકરણ, હરિત વેપારની વાત કરીશું, હરિત રોકાણને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. કુદરતી સંસાધનોના સંરક્ષણમાં આપણે ઉત્સર્જનનો ઘટાડો કરીશું, પર્યાવરણની ગુણવત્તા સુધરે તે માટે પ્રયત્ન કરીશું અને સંસ્કૃતિ અને સામાજિક મૂલ્યો, જૈવ વિવિધતા અને ઇકોસિસ્ટમને આપણે સંરક્ષણને ધ્યાનમાં રાખીશું. પર્યાવરણની જાળવણી ખૂબ જ મહત્ત્વની છે. સરકાર દ્વારા પણ અથાગ પ્રયત્ન કરવામાં આવે છે કે પર્યાવરણની જાળવણી થવી જોઈએ. સામાજિક સમાવેશમાં આપણે વાત કરીશું સામાજિક સંરક્ષણ, સામાજિક સમાનતા, લિંગ સંતુલન અને મૂળભૂત સેવાઓ અને સંસાધનોની વૃદ્ધિમાં ધ્યાનમાં લેવામાં આવેલું આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, જે આ ગ્રીન ગ્રોથ ઇન્ડેક્સ છે તમે આ કોષ્ટકમાં જોઈ શકો છો તેના ક્રમ દ્વારા. તો અહીં ગાડી આપણને જોવા મળે છે કે આફ્રિકન દેશો છે, અમેરિકન દેશો છે, યુરોપના દેશો છે અને એશિયાના જે દેશો છે એ દેશોનો આપણને જોવા મળે છે. તો અહીં ગાડી આપણને જોવા મળે છે કે ભાઈ કયા દેશનો ઊંચો છે, કયા દેશનો એટલે ઉચ્ચ કક્ષાનો છે, નિમ્ન કક્ષાનો છે. તમે પ્રસ્તુત કોષ્ટકમાં જોઈ શકો છો કે જે દેશો દર્શાવેલા છે એ દેશો પરથી આપણને ખ્યાલ આવે છે કે ભાઈ આ જે સ્વીડન છે એ સ્વીડનનો આપણને સારો ઉચ્ચ કક્ષાનો જોવા મળે છે કે એનો પ્રથમ ક્રમ પ્રાપ્ત થાય છે. યુરોપ ખંડની વાત કરીએ છીએ ત્યારે 78.72 જોવા મળે છે. એ જ રીતે જો આપણે જ્યારે ભારતની વાત કરીશું, એશિયાઈ દેશોની વાત કરીશું તો એશિયાઈ દેશોમાં સૌથી ઊંચો ક્રમ આપણને કોનો જોવા મળ્યો છે? જાપાનનો જોવા મળ્યો છે. કેટલો છે? 61.83 એ ઉચ્ચ કક્ષા જોવા મળી છે. જ્યારે આપણે ભારતની વાત કરીએ છીએ તો ભારતમાં આપણને મધ્યમ જોવા મળે છે અને ભારતનો ક્રમ એશિયાઈ દેશોમાં 14મા ક્રમે આવે છે અને આપણનો આંક કેટલો જોવા મળ્યો છે? 43.54 જોવા મળ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તો આજના લેક્ચર્સમાં આપણે માનવ વિકાસ આંક અને ગ્રીન ઇન્ડેક્સનો અભ્યાસ કર્યો. હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।